કોઈ બી વોચ આવે ને એમાં છે ને રેપર હોય, અહીંયા પન્ની હોય. સી the scratches, જો. આખી ગોલ્ડની રિંગ ઘસાયેલી છે, આ બેલ્ટ ઘસાયેલો છે. હવે એ જ લોકોની આ એ સેમ બ્રાન્ડ, આ ઓમેગા છે, આ બી ઓમેગા છે. ભાઈ, તમને આમાં આ બી છે ને સ્ટેનલેસ સ્ટીલ એન્ડ ગોલ્ડ જ છે. આમાં તમને ક્યાંય દેખાય છે આ બ્રાન્ડ પન્ની દેખાય છે? જો, આ પન્નીઓ દેખાય છે તમને? અહીંયા બેન પન્ની છે. હવે આ લોકોને આ વોચ સેકન્ડ હેન્ડ વાળી મને ફ્રેશ કહીને વેચવી છે. મને આ ડિલિવરી કરવા માટે એ લોકોએ ઇથિયોસ બોમ્બેથી મંગાવી. વોચીસમાં ટોપ ફાઈવમાં આવે છે ઓમેગા. હા, અને ઓમેગા બ્રાન્ડની વેલ્યુ તમે ઇથિયોસ કંપની કાઢી રહ્યા છો, હે? તો ઓમેગાની બી બ્રાન્ડ તમે ઝીરો કરી રહ્યા છો.
ઉમંગભાઈ, વ્યક્તિનો સમય સારો જાય એટલા માટે વ્યક્તિ એમની માટે એમના હાથ ઉપર ઘડિયાળ પહેરતા હોય છે. સમય તમે એ 35 લાખની ઘડિયાળ પહેરો કે એ 5,000ની પહેરો, સમય એક જ છે. પરંતુ 35 લાખની ઘડિયાળ પહેરવાથી મનને શાંતિ થાય કે ના, મારો સમય સારો જાય છે. આ ઘડિયાળ લેવા આવ્યા તમે, શું ઘટના તમારી સાથે બની? યુઝડ ઘડિયાળ છે, વપરાયેલી ઘડિયાળ છે, કોઈએ પહેરેલી છે ને પછી તમને આપેલી છે એવું કહો છો તમે?
આ મેં એકચ્યુઅલી વોચ એક વીક પહેલાં અહીંના કલીગ છે, મને નામ યાદ નથી, એમને મેં ફોટો સેન્ડ કર્યો હતો. આ અને એક બીજી ઓમેગા કંપનીની બે વોચ મેં ઇન્ક્વાયરી કરી હતી. એમાંથી એક અવેલેબલ હતી, પણ એમણે એવું કીધું હતું અમારા આ ઇથિયોસના સ્ટોર ઉપર નથી, બીજા ક્યાંક બોમ્બે કે દિલ્હી છે, તમે પેમેન્ટ કરશો એટલે હું બાય ઓર્ડર મંગાવી આપીશ. એટલે યસ્ટરડે મંડેના દિવસે મેં એ લોકોને પેમેન્ટ કરેલું આરટીજીએસથી બેંક દ્વારા, અને એ લોકોએ ગઈકાલે મને રિવર્ટ બેક આપ્યું હતું 11 વાગે કે તમારી વોચ સર અમારા અમદાવાદ પલેડિયમ સ્ટોરમાં આવી ગઈ છે. એટલે કાલે હું આઉટ ઓફ ટાઉન હતો, એટલે હું મારા માણસને કે કોઈ બીને લઈને આ વોચ કલેક્ટ કરાવવાનો હતો, પણ કોઈ કારણોસર ના કરાવી શક્યો. એટલે અત્યારે સવારમાં હું અમદાવાદ આવ્યો અને હું વોચ લેવા આવ્યો. એટલે મેં એવું કીધું કે મારી જે ઓર્ડર કરેલી વોચ છે મને આપો. એ લોકોએ મને આ વોચ આપી. આ વોચની અંદર ન તો પન્ની છે, ન તો ફ્રેશ પીસ હોય એવું દેખાઈ રહ્યું છે. તમે બી જોઈ શકો છો, વોચની બેક સાઈડ, ડાયલની બેક સાઈડ એટલા સ્ક્રેચીસ છે, અહીંયા સ્ક્રેચીસ છે. આ વોચ મને ડિલિવરી કરવા માગી રહ્યા છે એ લોકો. હવે મારો માણસ કાલે આ વોચ લઈને જતો રહ્યો હોત ને અત્યારે હું રિટર્ન લઈને આવ્યો તો એવું કહેત કે તમે યુઝડ વોચ છે. મારો માણસ છે, માણસને થોડી નોલેજ છે વોચ ચેક કરીને લેવાનું. એટલે ઇથિયોસ કંપનીના જેટલા બી સ્ટોર છે, હું દરેક વ્યક્તિને કહેવા માગું છું, ત્યાંથી તમે કોઈ બી વસ્તુ પરચેસ કરો તો એક નાગરિક તરીકે હું લોકોને કહેવા માગું છું કે જોઈ જાણીને સમજી વિચારીને ઇથિયોસ કંપનીમાંથી કોઈ બી પ્રોડક્ટ તમે બાય કરજો. મારે ખાલી લોકોને સુધી પહોંચાડવું છે કે ઇથિયોસ કંપની આવું બી કરી રહી છે, જે એક નામચીન વેલ્યુવાળી કંપની લોકો કહી રહ્યા છે.